નમસ્કાર મિત્રો, હું કનૈયાલાલ મીરાણી આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ શિક્ષણ સફરમાં આપનું સ્વાગત કરું છું. આ ચેનલ ઉપર શૈક્ષણિક માહિતી, અભ્યાસક્રમ, શિષ્યવૃત્તિ પરીક્ષાઓ, સરકારી યોજનાઓ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ તથા કમ્પ્યુટર અને ટેકનોલોજીને લગતા વિડીયો અપલોડ કરવામાં આવે છે. હજી સુધી તમે જો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ આપને મળતી રહે.
નમસ્કાર મિત્રો, આજે આપણે ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ લેવાયેલી જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષાનું જે આ પેપર છે એ પેપરનું આપણે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો તમે બધા પેપર લઈ અને બેસી જજો. આ આપણું પેપર જે છે એ એ કેટેગરીનું છે, એટલે તમારું પેપર જે કેટેગરીનું હોય એ પ્રમાણે પ્રશ્ન થોડા આડાઅવળા હશે. એ કેટેગરીવાળાને સેમ પ્રશ્ન હશે. તો આ પ્રશ્ન પેપર લઈ અને બેસી જજો, ટીક કરતા જજો. આ અત્યારે આપણે પ્રોવિઝનલ આન્સર કી જે આપણે જોવાના છીએ અને પ્રોવિઝનલ આન્સર કીમાં કદાચ બે ત્રણ પ્રશ્નોની અંદર આગુ પાછું હશે, બાકીના બધા પ્રશ્નો જે છે એ આપણે સચોટ એનો જવાબ છે એ જોવાના છીએ. તો તમારું પ્રશ્નપત્ર લઈને બેસી જજો. ચલો આપણે હવે અહીંયા શરૂઆત કરીએ છીએ પ્રશ્ન એકથી. નીચે આપેલા અંકો એક ચોક્કસ તરત મુજબ તરાહ મુજબ ગોઠવણી કરવામાં આવે છે, જેમાં ખૂટતા અંકના સ્થાને પ્રશ્નાર્થની નિશાની કરી છે તો કયો આવશે? તો અહીંયા તમે જોઈ શકો છો નવ, એકસો ઓગણસિત્તેર, પાંચસો ઓગણત્રીસ, તો જવાબ આવશે એ અઢારસો ને ઓગણચાલીસ. કેવી રીતના? તો કે ત્રણનો વર્ગ, તેરનો વર્ગ, ત્રેવીસનો વર્ગ, એ રીતના તરાહ જાય છે. અહીંયા કને શબ્દોના મૂળાક્ષર પ્રમાણે તમારે ગોઠવવાનું છે, તો અહીંયા કને ગોઠવવામાં આવશે પહેલો એ આઈ એમ આર એ આવશે. ચલો એના પછી ત્રીજા પ્રશ્નની અંદર તમને ઉપર જે કોઠો આપેલો છે એ કોઠાની અંદર તમારે ખાલી ફક્ત એના શબ્દ જોવાના છે. સૌથી પહેલો જ જે છે ત્રીજો પ્રશ્ન, એમાં આ કોઠા પ્રમાણે જોવાનું છે. ગમન જ વર વાક્યમાં મૂળાક્ષરોનો સરવાળો, એટલે દરેકનો તમારે સરવાળો કરવાનો છે. તો આ સરવાળો કરશો એટલે એકવીસ એ જવાબ આવશે. ચલો પછી સરસવ શબ્દ માટે શું સાચું છે? તો સરસવના ઉપરના કોઠામાંથી તમારે સરસવ લેવાનું છે, તો આવશે સાત છ સાત પાંચ, એટલે કે એ ઓપ્શન આવશે. ચલો અહીંયા કને સિમ્પલ બાદબાકી કરવાની છે, ખાલી સિમ્પલ બાદબાકી બધાને આવડે જ છે, તો જવાબ આવશે એ પંચાવન હજાર ચારસો ને સત્યાસી. એના પછીનો છઠ્ઠો પ્રશ્ન જે છે એની અંદર પણ તમારે સાદો ભાગાકાર જ કરવાનો છે. ખાલી ભાગાકાર કરશો અહીંયા કને તમને તો ભાગાકારમાં જવાબ આવશે એકસો ને ત્રેવીસ, બી ઓપ્શન આપણો સાચો આવશે. સાતમો પ્રશ્ન છે કે આકૃતિમાં કેટલા ત્રિકોણ છે? તો આકૃતિની અંદર તમે ત્રિકોણ અહીંયા કને જોઈ શકો છો, ગણશો એટલે તમને ત્રિકોણ જે છે, ત્રિકોણની સંખ્યા જે છે તમને ડી એટલે કે તેર ત્રિકોણની સંખ્યા મળશે. ચલો એના પછી પાંચમું શું જુદું પડે છે? તો આ બધા પ્રશ્ન જે છે એ આપણે અગાઉ પ્રેક્ટિસ પ્રેક્ટિસ પેપર જે છે એમાં પણ આપણે જોઈ લીધા છે. આવા સેમ પ્રશ્ન જે છે આપણે છે. અહીંયા કને દૂધ છે એ અલગ પડશે, ઘી, પનીર, માખણ કરતાં દૂધ છે એ અલગ પડે છે, એટલે જવાબ આવશે દૂધ. ચલો એના પછી નવમો પ્રશ્ન, જો તમે એકથી સો સુધીની તમામ સંખ્યાઓના અંકો લખો તો ત્રણ કેટલી વખત આવશે? તો એ જવાબ આવશે એ વીસ વખત. ચલો એકાવન વિદ્યાર્થીના વર્ગમાં હાજરી પત્રકમાં મૈત્રાનું નામ એકવીસમા ક્રમે છે, તો જવાબ આવશે એકત્રીસમો ક્રમ. આ પ્રશ્ન આપણે જોઈ લીધો છે પ્રેક્ટિસ પ્રશ્નમાં, આવા જ પ્રશ્ન આપણે જોયા હતા પ્રેક્ટિસ પેપરમાં. ચલો અગિયારમો પ્રશ્ન છે એ આપણે જોઈએ. આપેલા ઉદાહરણના આધારે યોગ્ય સંબંધ પ્રસ્તાવિત કરો. તો ગુજરાત તો ગાંધીનગર, ગુજરાતની રાજધાની ગાંધીનગર, તો મહારાષ્ટ્રની રાજધાની કઈ આવશે? તો આવશે મુંબઈ. આ બધા પ્રેક્ટિસ પ્રશ્નની અંદર, પ્રેક્ટિસ પેપરની અંદર આપણે આવા જ પ્રશ્ન જોયા હતા.
ચલો, પચીસ સાડત્રીસ તો ઓગણપચાસ તો શું આવશે? તો અહીંયા કને તમે જોઈ શકો છો પચીસ એટલે પાંચનો વર્ગ અને પછી આવશે છનો વર્ગ વત્તા એક, ઓગણપચાસ એટલે સાતનો વર્ગ, તો એના પછી આવશે આઠનો વર્ગ વત્તા એક. એ રીતના અહીંયા કને પેટર્ન બનશે. તો આઠનો વર્ગ એટલે ચોસઠ. અહીંયા કને જે છે બે પ્રશ્ન છે કે આઠના વર્ગની અંદર એક ઉમેરવાનો છે કે બે ઉમેરવાનો છે, તો આપણે અહીંયા કને બે ઓપ્શન ઉપર જઈએ છીએ, પણ મોસ્ટ ઓફ જે ઓપ્શન છે એ આપણે ડી છાસઠ નહીં આવે, પણ સાચો ઓપ્શન જે છે મોસ્ટ ઓફ શું આવશે? પાસઠ આવશે, સી પાસઠ. પણ આપણે બંને અહીંયા કને અત્યારે રાખીએ છીએ, એક ઉમેરવાનો બે ઉમેરવાનો, પણ મોસ્ટ ઓફ સીની શક્યતા વધુ છે. ચલો, અહીંયાથી કયો જૂથનો સભ્ય નથી? તો અહીંયા કને તમે જોઈ શકો છો ગાય એ સભ્ય નથી, વાઘ, સિંહ, વરુ આ બધા માંસાહારી છે, જ્યારે ગાય છે એ શાકાહારી છે. હું મારા ઘર આગળ પૂર્વ દિશામાં મોં રાખીને ઊભો છું, હવે ડાબી બાજુ વળી દસ મીટર ચાલું છું, તો જવાબ આવશે ઉત્તર. આવા પ્રશ્ન આપણે પ્રેક્ટિસ પત્રની અંદર આપણે જોયા જ હતા. એક તો ગુપ્ત ભાષામાં પેઇન્ટને અહીંયા કોડ આપેલો છે અને એક્સેલને પણ કોડ આપેલો છે, તો જવાબ આવશે તમારો એક્સેપ્ટ માટે થઈ અને બી ચાર પાંચ પાંચ નવ સાત આઠ. ચલો, એના પછી સોળમો પ્રશ્ન, આકૃતિમાં દર્શાવેલા ત્રાજવા મૂકેલ રીંગણાનું વજન કેટલું હશે? તો અહીંયા તમને દર્શાવેલું જ છે, તમે જોઈ શકો છો એક કિલોગ્રામ ઉપર બસો ને પચાસ ગ્રામ છે એટલે બારસો ને પચાસ ગ્રામ આવશે. ચલો, એના પછી સમીર એક નાનકડા છે, તો એની અંદર તમને જવાબ આવશે બી એક હજાર ગ્રામ. અહીંયા કને તમે જોઈ શકો છો સત્તરમા પ્રશ્નની અંદર જવાબ આવશે બી. અઢારમો પ્રશ્ન છે પાંચ ખોખાઓ એ બી સી ડી ઈ તમને આકૃતિમાં બતાવ્યા છે, તો તમારે શું સાચું આવશે? તો જવાબ એ આવશે, અહીંયા કને એ ઓપ્શન આવશે બી. ચલો, એના પછી પ્રશ્નાર્થવાળી જગ્યાએ કયો અંક આવશે? તો તમે અહીંયા કને જોઈ શકો છો પ્રશ્નાર્થવાળી જગ્યાએ કયો અંક આવશે, તો છ આવશે. અહીંયા કને વચમાં બે છે, ચાર છે, તો વચમાં આવશે છ, સી. નીચે આપેલા આકૃતિને ધરી ઉપર નેવું અંશના ખૂણે ફેરવતા કઈ આકૃતિ જોવા મળે છે? તો નેવું અંશના ખૂણે જોવા મળશો તો આપણને ઊભી આકૃતિ એટલે કે ડી નંબરની આકૃતિ જોવા મળશે. ચલો, એના પછી અહીંયા કને એક ઊભું, બે આડા, ત્રણ ઊભા, ચાર આડા, તો આગળના ક્રમમાં શું આવશે? તો અહીંયા કને ઊભા આવશે પાંચ. તો તમે જોઈ શકો છો સી નંબરનો વિકલ્પ છે એ આપણો સાચો છે, સી. ચલો, એના પછી આકૃતિ જે છે એ આકૃતિ તમને બતાવેલી છે કે પહેલાં તીર આ સાઈડ છે, પછી નીચે જાય છે, પછી સાઈડમાં જાય છે, તો આગળ શું આવશે? તો હવે જશે ઉપર, એટલે કે એ નંબરની આકૃતિ છે એ સાચી આવશે. ચલો, એના પછી ત્રેવીસમો પ્રશ્ન છે ગુણાકાર, સિમ્પલ ગુણાકાર તમારે કરવાનો છે, સાદો ગુણાકાર તમને બધાને આવડે જ છે, તો એ આવશે અગિયાર આડત્રીસ છસો ને સત્યાવીસ, ઓપ્શન એ. ચલો, ચોવીસમાં પ્રશ્નની અંદર ફરીથી પાછી આકૃતિઓ તમને આપેલી છે. પહેલી આકૃતિ જે છે એ આ રીતના છે, બીજી આકૃતિ એનાથી આગળ તમે જાય છે જોઈ શકો છો, તો આગળની પેટર્નમાં શું બનશે? તો બી નંબરનો ઓપ્શન છે એ સાચો બનશે. તમે અંદર આકૃતિની આગળ આગળ પેટર્નમાં જશો એટલે તમને અહીંયા જોવા મળશે કે ઉપરનું તીર છે એ કેવી રીતના જાય છે, પાછળ કેવી રીતના જાય છે. ચલો, સમતલ અરીસાની સામે રાખેલ વસ્તુનું પ્રતિબિંબ કેવું મળશે એ આપણને આપેલું છે, તો આ વસ્તુનું પ્રતિબિંબ જે છે એ આપણને આ રીતના મળશે, ડી ઓપ્શન સાચો આવશે. ચલો, નીચે આપેલા સંબંધોના આધારે ખાલી ક્રમાંક જો પાંચના સામે એકસો ને પચીસ, તો ત્રણના સામે શું આવશે? એટલે કે પાંચનો ઘન એકસો ને પચીસ છે, તો ત્રણનો ઘન કરીએ તો શું આવશે? તો આપણને બધાને ખબર છે કે ત્રણનો ઘન કરીએ એટલે કે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ કરીએ તો જવાબ આવશે સત્યાવીસ. બી ઓપ્શન આપણો સાચો છે. આ આપણે જોઈ લીધું હતું પ્રેક્ટિસ પેપરમાં. સમતલ અરીસા સામે રાખેલ નીચેનો શબ્દ અરીસામાં કેવો દેખાશે? મેથ્સ છે તો મેથ્સ કેવો દેખાશે આપણે અરીસાની અંદર સામે રાખીએ તો? તો આપણને ખબર છે મૂળાક્ષરો કેવા પ્રકારના દેખાય છે, તો અહીંયા કને સી ઓપ્શન છે એ તમારો જવાબ સાચો આવશે.
જો તમારું મોં સૂર્યના ઉગવાની દિશામાં હોય તો ઉત્તર દિશા કઈ તરફ હશે? તો ડાબા હાથ તરફ હશે. આ પણ પ્રશ્ન આપણે પ્રેક્ટિસ પેપરની અંદર જોઈ લીધો હતો, તમને બધાને ખ્યાલ હશે, પ્રેક્ટિસ પેપર તમે સોલ્વ કર્યા જ હશે. ચલો, આપેલા પોલા ગોળાકાર જે છે એને ઉપરથી જોતા આપણે કેવી રીતના દેખાય કાપતા, તો એ નંબરનો ઓપ્શન છે એ સાચો આપશે. ચલો, એના પછી આપણે નીચે આપેલ શ્રેણીમાં કયું પદ આવશે? બસો ને છપ્પન. અહીંયા તમે જોઈ શકો છો એક બે ચાર આઠ બત્રીસ એ રીતના આવશે બસો ને છપ્પન. ચલો, અહીંયા કને અવયવ તમને પાડેલા છે. અવયવની અંદર પ્રશ્નાર્થ ચિહ્નની અંદર શું આવશે એક્સની જગ્યાએ? તો આવશે છન્નું. જવાબ જે છે પ્રશ્નાર્થ ચિહ્નની જગ્યાએ છન્નું જવાબ આવશે. ચલો, એના પછી બત્રીસમાં પ્રશ્નમાં આવશે સી, એ બરાબર ત્રેસઠ, તેર અને પિસ્તાલીસ. તમે એ અને બીની કિંમત તમે જોઈ શકશો. ચલો, અહીંયા કને તેત્રીસમો પ્રશ્ન છે કે જો પાંચ વખત પચીસમાંથી પચીસ બાદ કરવામાં આવે તો શું મળે? તો અહીંયા કને આપણે જોઈએ કે પચીસમાંથી પચીસ બાદ કરો તો જવાબ આવશે સો. ચલો, ફળ છે ટમેટા, તો કંદ છે એ શું છે? તો અહીંયા કને તમે જોઈ શકો છો કે ગાજર છે એ કંદમૂળ આવશે, બાકી કોબીજ, ફ્લાવર, કાકડી નહીં આવે. ચલો, અહીંયા કને એન ઈ એટલે કે ઈશાન, તો એસ ઈ એટલે કયો ખૂણો? એન ઈ એટલે નોર્થ ઈસ્ટ છે, ઈશાન ખૂણો છે, તો એસ ઈ સાઉથ ઈસ્ટ કયો આવશે? અગ્નિ ખૂણો. ચલો, એના પછી હવે આપણે પ્રશ્ન જોઈએ કે નવલકથા, સમાચાર પત્ર, ન્યૂઝ ચેનલ અને સામાયિક, તો શું આવશે? નવલકથા. તમારે અહીંયા અલગ પડતો શોધવાનો છે. એના પછી સાડત્રીસમો જે છે એમાં સી આવશે વાંસળી. વાયોલિન, સિતાર, વાંસળીને વીણા, તો એની અંદર શું છે કે વાંસળી છે એ અલગ પડે છે, બાકી બધા તંતુવાદ્ય છે, આપણને ખબર છે એ તંતુવાદ્ય છે, જ્યારે વાંસળી છે એ તંતુવાદ્ય નથી. આડત્રીસમો પ્રશ્ન છે એ આપણે જોઈએ કે ચોખા, જવ, જુવાર અને બાજરી, તો શું આની અંદર અલગ પડે છે? જવ અલગ પડે છે, બાકી ચોખા, જુવાર અને બાજરી છે એ ધાન્ય છે. ધીંગા મસ્તી, ધમાલ, ધીરજ, ધમાચકડી, તો શું આવશે? ધીરજ. અહીંયા કને સાચો જવાબ આવશે. નીચેનામાંથી સૌથી ઓછા ખૂણા ધરાવતો મૂળાક્ષર કયો છે? તો શું અહીંયા કને ઓ છે, ઓ છે એ સૌથી ઓછા, એમાં ખૂણો જ નથી. નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો અહીંયા કને તમે જોઈ શકો છો કયું વિધાન સાચું નથી, તો બાદબાકીની ક્રિયા માટે પૂર્ણ સંખ્યાઓ સંવૃત છે, આ વિધાન સાચું નથી, એટલે કે બી નંબરનો ઓપ્શન છે એ સાચો આવશે. બાકી એ, સી અને ડી એ ત્રણેય અહીંયા કને આપણને સાચા આપેલા છે. ચલો, એના પછી બેતાલીસમો પ્રશ્ન જોઈએ, બે વાય વત્તા પાંચના છેદમાં બે બધા સાડત્રીસના છેદમાં, તો વાયની કિંમત શું, વાય શું છે? તો વાય છે એ ચલ છે. નીચેના પૈકી કયો ખૂણો બહિર્મુખ બહુકોણ છે? તો બહિર્મુખ બહુકોણ જે આવશે એ આવશે, એ આવશે. બાકીના જે છે આ બધા અંતર અહીંયા દેખાય છે તમને, અંતર્મુખ છે, અંતરખૂણો દેખાય છે. ચલો, એક પંચકોણના ચાર બહિષ્કોણના માપ અનુક્રમે તમને આપેલા છે, તો એના આધારે તમારે પાંચમાનું શોધવાનું છે. તો આપણને ખબર છે, આપણે સરવાળો કરી દઈશું એટલે ખ્યાલ આવી જશે ડી એકસો ને દસ. પાઈ ચાર્ટમાં પચીસ ટકા હિસ્સો ધરાવતો વૃત્તાંત આપણને અહીંયા કને આપેલો છે, ત્યારે કેટલા માપનો ખૂણો બનાવે? તો પચીસ ટકા હોય તો કેટલો ખૂણો બનાવે? તો નેવુંનો ખૂણો બનાવે. આપણને ખબર છે સો ટકા હોય તો ત્રણસો ને સાઠ. નીચેના પૈકી કઈ સંખ્યા પૂર્ણ વર્ગ નથી? તો આપણે જોઈ શકીએ છીએ પચીસો ને પંચ્યાસી છે એ પૂર્ણ વર્ગ નથી. એક લંબચોરસની લંબાઈ તમને અહીં આપેલી છે, પહોળાઈ આપેલી છે, તો એનું ક્ષેત્રફળ કેટલું થશે? તો આપણને સૂત્રમાં કિંમત મૂકશો એટલે ડી જવાબ સાચો આવશે, ચાલીસ વાળો.
ચલો, એના પછી અડતાલીસમાં કયા વિધાનમાં વ્યસ્ત પ્રમાણ નથી? તો એ જોઈ શકો છો, પેનની સંખ્યા અને તેને ખરીદવા માટે ચૂકવવી પડતી કિંમત રકમ એ વ્યસ્ત પ્રમાણ નથી, સમપ્રમાણ છે. એક આલેખમાં બે પ્રકારની માહિતીને એકસાથે દર્શાવવામાં આવે છે, તેને કહેવાય દ્વિલંબ આલેખ. ઓગણીસનો ઘન કરતાં કઈ સંખ્યા મળે? તો ઓગણીસનો ઘન તમારે કરવાનો છે, એનો ગુણાકાર કરશો સાદી રીતના તો તમને એનો જવાબ છે એ મળી જશે. સી ઓપ્શન આવશે છ, આઠ, પાંચ અને નવ. આ આપણે સાદો ગુણાકાર કરવાનો છે, ઓગણીસ ગુણ્યા ઓગણીસ ગુણ્યા ઓગણીસ, તો એ રીતના તમે એને સરળતાથી શોધી શકશો. ચલો, એના પછી નેક્સ્ટ જે પ્રશ્ન છે એની આપણે વાત કરીએ. આવા જે છે પ્રેક્ટિસ પેપરમાં આપણે આ બધા તમામ પ્રકારના પ્રશ્ન, આવા સેમ પ્રશ્ન મોટાભાગે આપણે જોયા છે. ચલો, એક વસ્તુની છાપેલી કિંમત ઉપર આપણને અહીંયા છે તો એમાં જવાબ આવશે એ પંદર ટકા. ચલો, એના પછી આને પ્રમાણિત સ્વરૂપમાં લખવાનું છે તો એની અંદર નવ પોઈન્ટ ચોત્રીસ ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત. અહીંયા કને આપણે સમીકરણની બાદબાકી કરવાની છે, તો સમીકરણની બાદબાકી કરશો તો સાચો જવાબ એ આવશે, ઓપ્શન એ. ચલો, પછી આઠ સેમી લંબાઈવાળા સમઘન બોક્સનું પૃષ્ઠફળ કેટલું થશે? તો ત્રણસો ને ચોર્યાસી સેન્ટીમીટર સ્ક્વેર આપણને જવાબ મળશે. ચલો, એના પછી એક રમતમાં પચાસ વિજેતા હોય તો કુલ રકમમાંથી તેને દરેકને વીસ રૂપિયા ઇનામ મળે છે, તો દસ વિજેતાને કેટલું થાય? તો અહીંયા કને સો રૂપિયા મળશે. ચલો, ઓપ્શન ડી. અહીંયા કને છપ્પનમાં પ્રશ્નની અંદર ઓપ્શન એ આવશે નવ અને સત્તાવનમાં પ્રશ્નની અંદર ઓપ્શન બી આવશે આઠ. તો અહીંયા કને તમે જોતા જજો, ફટાફટ આ વસ્તુ ટીક કરતા જજો, જેના કારણે તમને ખ્યાલ આવી જાય. જીએસટીનું પૂરું નામ આપણને બધાને ખબર છે, ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ. તો જીએસટી માટે થઈને સાચો વિકલ્પ આપણો આવશે એ શું થશે? આપણે ચારે ઓપ્શનમાંથી જોઈ શકો છો એ બી સી ડી પૈકીનું, તો અહીંયા સાચો ઓપ્શન આવશે C, goods and service tax. સજાતીય પદો માટે યોગ્ય વિકલ્પ પસંદ તમારે કરવાનો છે, તો જવાબ આવશે એ અને બી બંને, એટલે કે બી ઓપ્શન આપણો સાચો આવશે. પછી સોળ મીટર ઊંચાઈ ધરાવતા વીજળીના થાંભલાવાળો જે છે એની અંદર જવાબ આવશે બી ચોવીસ મીટર. આ પણ તમે સરસ રીતે એને સોલ્વ કરી શકો છો. મેલેરિયા રોગ કયા સૂક્ષ્મ જીવાણુથી થાય છે? તો આ પ્રશ્ન પણ આપણે અગાઉ પ્રેક્ટિસ પેપરમાં ચર્ચા કરી છે. મેલેરિયા રોગ થવા માટે થઈને જવાબદાર શું છે? તો પ્રજીવ જવાબદાર છે. પેટ્રોલિયમનું કયું ઘટક રંગો બનાવવામાં ઉપયોગી છે? પેટ્રોલિયમની અંદર કયું ઘટક જે નીકળે છે? તો એની આ જવાબ આવશે બિટ્યુમિન. ચલો, એના પછીનો પ્રશ્ન આપણે ત્રેસઠમાં પ્રશ્નની વાત કરીએ કે નાના નાના ટુકડાઓની આપણે જઈએ તો એમની અંદર આવશે સ્થિત વિદ્યુત બળ. ચલો, ચોસઠમું, એકબીજાને સમાંતર પચાસ સેમી અંતરે મૂકેલા બે સમાંતર અરીસાઓની વચ્ચે શું આવશે? તેની અંદર ડી સાચો જવાબ આવશે, ડી એક. નીચેનામાંથી કયું એન્ટીબાયોટિક છે? તો અહીંયા કને સ્ટેપ્ટોમાઇસિન, આ જે છે સી નંબરનો ઓપ્શન છે એ આપણો સાચો આવશે. ચલો, છાસઠમાં દહન પ્રક્રિયા દરમિયાન કયા સ્વરૂપે ઉર્જા મુક્ત થાય છે? તો એ અને બી બંને પ્રકારે, એટલે કે પ્રકાશ અને ઉષ્મા. શુક્રપિંડમાં ઉત્પન્ન થતા અંતઃસ્ત્રાવનું નામ જણાવો. તો શુક્રપિંડની અંદર શું ઉત્પન્ન થાય છે? ટેસ્ટોસ્ટેરોન. કલિકા સર્જન પદ્ધતિથી અલિંગી પ્રજનન કરતું એક કોશી કયું છે? તો યીસ્ટ. કયા માધ્યમમાં ધ્વનિ પ્રસરતો નથી? તો શૂન્યાવકાશની અંદર ધ્વનિ પ્રસરતો નથી. ચલો, એના પછીનો સિત્તેરમો પ્રશ્ન છે કે આંખની આગળના પારદર્શક ભાગને શું કહેવાય છે? આગળનો જે ભાગ છે આંખનો એને કહેવાય છે કોર્નિયા. એ પંચમઢી જીવાવરણ આધારિત ક્ષેત્રનું સ્થાનિક પ્રાણી કયું છે? તો એની અંદર આવશે ઉડતી ખિસકોલી. વિદ્યુતનું સુવાહક કોણ છે? તો અહીંયા તમે જોઈ શકો છો પાણી છે વિદ્યુતનું સુવાહક છે, રબર, લાકડું, પ્લાસ્ટિક નથી. મશીનના બે ભાગ વચ્ચે ઘર્ષણ ઘટાડવા માટે શેનો ઉપયોગ થાય છે? થતો નથી, સોરી, માટી. નીચેનામાંથી કયો ધ્વનિ માટે અશ્રાવ્ય છે? તો ડી જવાબ આવશે એકવીસ કિલો હર્ટ્સ.
ચલો, આ રીતના તમે અહીં જોઈ શકો છો. સેવન્ટી સિક્સમાં છે આપણે જોઈએ તો યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે. કેટલા ચિત્રો એક સેકન્ડમાં? તો એ આપણને ખબર છે કે સોળ વખત, એકના છેદમાં સોળ વખત આપણે જોઈ શકીએ છીએ. ચલો, ખેતરમાં નીંદણને દૂર કરવા માટે, જમીનને પોચી કરવા માટે થઈ અને ખરપીઓ વપરાય છે. ગ્લોબલ વોર્મિંગનું મુખ્ય કારણ કયું છે? તો અહીંયા તમે જોઈ શકો છો હવામાં કાર્બન ડાયોક્સાઇડનું વધતું પ્રમાણ. એક વ્યક્તિને ડાયાબિટીસ છે તો તેના માટે કયું કારણ હોઈ શકે? તો એનું સ્વાદુપિંડ જે છે એ આવશે જવાબ આપણો અહીંયા કને બી આવશે. અંતઃસ્ત્રાવ પર્યાપ્ત માત્રામાં ઉત્પન્ન કરતું નથી, તો ઓપ્શન આવશે બી. એક સેકન્ડ દીઠ થતા દોલનોની સંખ્યાને શું કહેવાય છે? એને કહેવાય છે આવૃત્તિ. આવૃત્તિની વ્યાખ્યા તમને અહીંયા કને આપેલી છે. સમતલ અરીસામાં લંબરૂપે ફેંકાતા પ્રકાશને શું કહેવાય છે? તો એને કહેવાય છે આપાત. ત્યારે શું થશે? તો અહીંયા કને જવાબ આવશે આપણો આપાત કોણ જે છે એ શૂન્ય થશે. ચલો, એના પછી નીચે આપેલી કઈ ઘટનાનું પૂર્વાનુમાન શક્ય નથી? તો ભૂકંપનું આપણે અનુમાન કરી શકતા નથી. ચલો, એટી વન જે છે એ જોઈએ આપણે સાચી જોડણી જે છે એ કયો શબ્દ છે અહીંયા કને આપણે જોઈએ સાચી જોડણીવાળો શબ્દ જે તમને આપેલો છે એની આપણે વાત કરીએ તો એ છે પ્રતીતિ, સાચી જોડણી છે, બાકીની જે જોડણી ખોટી છે. સત્તર અક્ષરની કાવ્યકૃતિ એટલે શું? તો સત્તર અક્ષર શેમાં હોય છે? હાઇકુમાં. સંધિ વિગ્રહની સાચી જોડ હોય તેવો વિકલ્પ કયો છે? તો એ છે શરદ પ્રકોપ, એટલે કે શરદ વત્તા પ્રકોપ, એ સાચો છે સી ઓપ્શન. ચલો, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપણે જોઈએ તો અહીંયા કને તમે જોઈ શકો છો એ બી સી ડી પૈકીની અંદર કઈ જોડ સાચી છે? તો અડધું ડાયું અડધું ગાંડું એટલે કે દાધા રીંગું. પછી અહીંયા કને ધખ્યા ખાલી જગ્યા, યોગ્ય વિકલ્પ તો ગુસ્સે થયા, એનો મતલબ થાય ગુસ્સે થયા. ચલો, સત્યાસી જે છે એમાં ઝાડ પર દસ બાર પંખી બેઠા હતા, તો દસ બાર એટલે કે દ્વંદ્વ સમાસ. આ દસ બારનું આપણે ઉદાહરણ પણ જોયું હતું આપણા પ્રેક્ટિસ પેપરની અંદર. પછી એનો પ્રશ્ન જે છે એની અંદર આવશે સી એક રાગ. તાંબાની તાસક, તો શું આવશે? તરભાણું. ચલો, એના પછી ચાલીસી વટાવ્યા સુધીમાં તેણીએ તડકા છાંયડા જોઈ નાખ્યા, એટલે કે સુખ દુઃખમાંથી પસાર થયા. બાળકોના ક્ષેમ કુશળ માટે માતા મુખેથી કયો શબ્દ વારંવાર વાપરે છે? તો ખમ્મા. ચલો, એના પછી બાણુંમો પ્રશ્ન જે આપણે વાત કરી કે કવિન્દ્રની સાચી સંધિ જણાવો, તો કવિન્દ્ર અહીંયા કને આપણને આપેલું છે, તો એની સાચી જોડણી આવશે કવિ વત્તા ઇન્દ્ર, એટલે કે ડી. ચલો, પછી ત્રાણું, શ્રોતા શબ્દના બહુવચન ક્યાં હોતા હૈ? તો શ્રોતા શબ્દ કા બહુવચન શ્રોતાગણ. પછી બચ્ચો કી પ્રાર્થનાએ બેકાર નહીં જાતી, એની અંદર આવશે બી ભાવવાચક સંજ્ઞા. સાપ લોટના, તો અહીંયા કને મુહાવરો જે છે એનો છે ઈર્ષા હોના. ચલો, એના પછી નાઇન્ટી સિક્સ છે હાર કી જીત ઇકાઈ કા પ્રકાર કૌન સા હૈ? હાર કી જીત જે શું છે એ કહાની હૈ, સી. નિમ્નલિખિત વાક્ય में से રેખાંકિત શબ્દ કા અવયવ કૌન સા હૈ? તો અહીંયા તમારે સંબંધ બોધક અવયવ આવશે. પછી ઇંગ્લિશની વાત કરીએ તો રેડ બોક્સ is ખાલી જગ્યા ધેન બ્લેક બોક્સ, તો સ્મોલર. ફાઇન્ડ આઉટ the અહીંયા કને આવશે નાઇન્ટી નાઇનમાં પ્રશ્નની અંદર આવશે ટીની, એટલે કે સી. પછી Asha sing Asha sing a song, તો અહીંયા કને ડઝન્ટ સી આવશે જવાબ આપણો સોમાં પ્રશ્નની અંદર બી. ચલો, એકસો ને એકમાં પ્રશ્નની વાત કરીએ ખાલી જગ્યા વિઝિટેડ the science ફેર, તો આવશે who who visited the science fair. ચલો, એના પછીનો પ્રશ્ન છે એની અંદર જવાબ આવશે સી how many cups. પછીનો પ્રશ્ન છે arrange the story in the right sequence, તો રાઇટ સિક્વન્સ જે છે એ આપણી બી નંબરની આવશે. પહેલાં ત્રીજું વાક્ય, પછી ચોથું વાક્ય, પછી બીજું વાક્ય અને પછી પહેલું વાક્ય. ચલો, એના પછી એકસો ને ચારમો સાચો સ્પેલિંગ તમારે શોધવાનો છે. આ ચારે પૈકી એડવર્ટાઇઝમેન્ટનો સ્પેલિંગ આપણને આપેલો છે, એમાંથી સાચો સ્પેલિંગ આવશે એ.
ચલો, એના પછી આપણે એકસો ને પાંચમાં પિંકી આઈ એમ, તો અહીંયા કને આવશે here it is ખાલી જગ્યાની અંદર. પછી Mamta is a clever girl, તો એની અંદર આવશે because બી. ચલો, પછી મિકી સ્લેપ્ડ, તો સાચો જવાબ આવશે અહીંયા કને સી નંબરનો, Why did Mickey slap Jumbo? તો અહીંયા કને સાચો જવાબ આપણો આવશે સી. ચલો, એકસો ને આઠમો પ્રશ્ન જે છે એની આપણે વાત કરીએ કે કયા યુદ્ધ પછી અંગ્રેજોએ વેપારીમાંથી સંસ્થાનના માલિક બન્યા? તો બક્સરનું યુદ્ધ આવશે આપણો સાચો જવાબ. વ્યક્તિગત સત્યાગ્રહી તરીકે ગાંધીજીએ કોની પસંદગી કરી? તો આવશે જવાબ જવાહરલાલ નહેરુ. ભારતની પ્રજા માટે વિદેશી શાસન અને વિદેશી કાયદો એ બંને અસ્વીકાર્ય છે, કોણે કીધું હતું? મહાત્મા ગાંધીએ. મંગલ પાંડે કયા અંગ્રેજ અધિકારીની હત્યા કરી હતી? તો આવશે યુસન. ચલો, બારમો પ્રશ્ન, એકસો ને બારમો પ્રશ્ન, પૃથ્વી ઉપર મીઠા પાણીનો જથ્થો કેટલા પ્રમાણમાં છે? તો આપણને ખબર છે બે પોઈન્ટ સાત ટકા, જેમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટ સંભાળતા હોય એને કહેવાય પ્રજાસત્તાક રાષ્ટ્ર. ચલો, એના પછી એકસો ચૌદ, જાહેર હિતની અરજી અંગેની કઈ એક બાબત ખોટી છે? તો પહેલો ઓપ્શન આવશે એ સાચો, કોઈ વ્યક્તિ કે સંસ્થા પહેલ કરી અરજી કરી શકે નહીં. વર્તમાન ઝારખંડ રાજ્યમાં હજારીબાગની આસપાસ આદિવાસીનો સમૂહ રહેતો હતો, એને કહેવાય સંથાલ. ચલો, એના પછી એકસો સોળમો, નીચેના પૈકી ભારતનું માન્ચેસ્ટર તરીકે કયું શહેર ઓળખાય છે? તો આવશે અમદાવાદ. બાજરીના પાક માટે કયા પ્રકારની જમીન વધારે અનુકૂળ છે? રેતાળ. બંધારણ નિર્માણ વખતે મતાધિકાર કેટલા વર્ષની ઉંમરે છે? તો એકવીસ વર્ષની ઉંમરે પહેલાં નક્કી કરવામાં આવ્યો હતો. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને રાષ્ટ્રપતિ દૂર કરી શકે, એટલે એકસો ને વીસમાં જવાબ આવશે ગુજરાતમાં કપાસનું ઉત્પાદન સૌથી વધુ ગુજરાતમાં થાય છે. આપણો સાચો જવાબ આવશે એ ગુજરાત. અહીંયા કને આપણું આ સંપૂર્ણ પ્રશ્નપત્રનું સોલ્યુશન છે એ પૂર્ણ થાય છે. તમે અહીંયા કને ટીક કરી અને જોઈ લેજો કે તમારા કેટલા માર્ક્સ થાય છે અને કેટલા માર્ક્સ થાય છે એ કોમેન્ટ બોક્સની અંદર ચોક્કસ જઈને જણાવજો. એટલે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર આ જે છે મેરિટ કેટલા માર્ક્સ અટકશે એનું પણ આપણે અહીંયા કને જોઈશું. આ આપણી પ્રોવિઝનલ આન્સર કી છે, એટલે આની અંદર એકાદ બે પ્રશ્ન જે છે એ આડાઅવળા થઈ શકે છે. બાકીના જે પ્રશ્ન છે એ આપણે સંપૂર્ણ અહીંયા કને સોલ્યુશન જોઈ લીધું છે. જો તમે હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથે સાથે તમારા મિત્રોને પણ શેર કરી દેજો. તો અહીંયા કને તમે આપણે આ પ્રશ્ન જે